જાગર તારા ગામ મારા મહીસાગરનો ભાઈ, આ વસ્તી તો મેં આ ઓટો મારી દીધો ભાઈ, બરોબર? પણ ગોળા તો મહીસાગરનું જો દુઃખ રાવણ ના તો મહીસાગર જેટલું જેટલું આ વસ્તી અને જેટલેથી એ પ્રજામાં કટર કટર જોયું છે, બરોબર? તો દુઃખ ના લાય તો હું મહીસાગર માતાના ગોળા. ઉમંગ, આ ફૂલ ઉડ્યું છે, મારે લેવાનું છે ગોળા. આ જેટલી માતાઓ રમી અને જેટલું ફૂલ ઉડ્યું મારે મહીસાગરના હારે લાવવાનું. હું દરિયાની દેવી ગોળા. સમય તો અવાર બપોર મારો સમય લેજો લ્યા ગોળા. અને જો ફરકડું મારી જજો લ્યા, જો તમારા હાથ જો બીજે એટલે જો ફરકડું મારવા ના જાવ તો મહીસાગર માતા ના જ્યાં થઈ જશે ભાઈ, એવું કહું મહીસાગર.
અને આવો મારી રોમણી ઝોપડી, મારી વાડિયા વાની.
જાગર તારા ગાવ હોય મારે ઝોપડીને આવું હોય લ્યા. એટલે ગોળા ત્રણ તો વાગી ગયા એ હું ઝોપડી માતા બોલું લ્યા. હે ઉમંગ, તારું નામ ઉમંગ છે, બરોબર? અને હું ઝોપડી માતા બોલું છું ગોળા. તો વિશ્વાસ રાખજે, જો વિદેશ ભાઈ તમારી જે ભાઈઓ જોડે બધી ખરાબ નહીં જો હોમી હોરી પાંચસો હોરી આમાં હોરી ના પડે ઝોપડી માતા ના કહેવાય લે. જે બનશે ભાઈ જાગર જાગર હું ઝોપડી ધૂણતી છે, જો ભર ચોમા તારો વાયક લઈને ના આવું તો હું ઝોપડી માતા ના કહેવાય લે.
મામા ઓ માં તમે તમે દેવીઓ અમારા ભાગ લેશો, અમને મળી દે દાડની કોઈ દાડો કોઈ દાડો માં પડેલું ખાવા દીધું નથી. ઝોપડી ઝોપડી સદાય માટે આવી આવી ઓર રાખજે.
મન ઝોપડી પૂછીને મન સાચો એ બહુ સાચું હોય ગોળા. જો હારી તો હારી, નકર હે ને ખરાબનું ખરાબ ડેરું ઝોપડી શું ભાઈ.
મામા હાચું.
જો મારું પૂરું થાય તો મન પૂજાઈ લે, નકર હું ઝોપડી તો એક જ છું ભાઈ. મારા નોમ ઠેકા અલગ છે ભાઈ, પણ આ વસ્તી લે જેકારો કરીને જેદા ના ઉભી રહે ને હું ઝોપડી માતા ના કહેવાય ભાઈ. જે બનશે ભાઈ જાગર, આ પરજા બેઠી એ બધાની જ્યાં થઈ જશે બરોબર, એવું કહું. લે.
મરી મરી મોભોના મારની મરી નાગરિયા મારી નાગજી કંડિયાને પદમ નાગેણ મારી મારી બોબો હાદડો લાવો મારને નાગરી ખમાતન. મારું ચોચણિયા વડલાનું ડેરું મારે ગજ હાવે મારને ઓલી નાગરી આવો. મારો નાગજી નો ભગવાન આવજો પ્રભુ.
ભલે તારે ભલે.
હું આજે સિકોતર બોલું લે. તારો ઉમંગ છ મહિનાની અંદર પૂરો કરું તો હું સિકોતર બોલું લે. ભલું ભલું ને ભલું લ્યા તારું. ત્યાં પાંચ પૈસા આ માંડવામાં વાપર્યા, પણ પાંચના બહુ કરી આપ્યો. એ મારે હું સિકોતર બોલું. અને જે રસ્તે તું જઈશ ત્યાં પાછો નહીં આવું, એ મારો આશીર્વાદ છે બેટા. ભલું ભલું ને ભલું પ્રજાને.
અને આવો મોભો હાદડો નો માર છે, મોભો ના મારમાં નાગજી વાંખનો વાંધરો, પગનો મોગરો, પેટનો કાતરો છે. બાર ભત્રીજા બાર ભત્રીજોની વવો કેહરી નોમની બહેનો કારભારો ચાલે. માં એક દાડો મધ રાતે નાગજી ને હું તો બાર ભત્રીજો ને મેલ્યો, દગો કર્યો મારમાં, દગો કોઈનો સગો થાય નહીં માં. એમ મારી નાગજી કંડિયાની મારો નાગજીની ભાગલી વેરાનો ભગવાન લીલાગરી ખમા તને. તારી ભલી ભલે ભલે.
પણ તારો જેટલો ઉમંગ છે, હું લીલાગરી બોલું, ભલું ભલું ના ભલું. લીલાનું હુકું આજે અહીં આગળ મોડવે દેખાય છે, તો આટલી પ્રજા, તારા સગા સંબંધી, સ્નેહુ, બહારના બધાને મારો આશીર્વાદ. લીલાગરી ભલું ભલું ને ભલું.
મારું ભલાડાને માગોરનું ડેરું આવો રવો. એક દાડો ભલાડાને માગોર ગવડાઈ હબરો બારિયો તમે નોમ રાજુ. અમદાવાદનો મોણેકિયો ચોક ના મુંબઈની વલી બજાર. બગા પાવડિયા જીને ખતરીઓનો ખતરવડ તોડ્યો રવો.
એ હમરાની માતા આવો, એ હમરાની માતા આવો. એ બલાડા ગોમા જોયો, બલાડા ગોમા જોયો. એ મોહની માતા આવો, એ મોહની માતા આવો. એ મોહની માતા આવો, એ મોહની માતા આવો. હળવે હળવે આવો, દેવે દેવે આવો. એ બાબા પગલી મોડો, દેવે દેવે આવો આવો. અનગઢનો યારો તારો, અનગઢનો આરો તારો. અનગઢનો યારો તારો, અનગઢનો આરો તારો.
લો આગળ તમારે ગાવું હશે એટલે અમારે મોહને ધૂનવું હશે. તમારું ગાવાનું ઘર પર નહીં જવા દો એટલે ભાઈ. તમારે પોલ ફૂટો વાપર્યો હશે એટલે ઘોડા અને હવે કરી નાલું જગતમાં હું મોહણી માતા મટી જઉં લે. એટલે અમે તો મહેમાનગીરી માતા છું લે ભાઈ, અમે તો આશી લેવાની લે ઘોડા. અને ઘોડા મારી આશી કોઈ દાડો પાછી નહીં પડે. જાગર આવું બોલું છું લે ભાઈ. ગાવાનું ઘર પર નહીં જાવ તો પોટ ચૈતર બેસે એટલે કઈ દાડા ઘેર નહીં બેહા તો જાગર આવ વેળા.
મામા
જાગર હું ખામા બોલું એટલે દ્વારકાનો નાથ બોલું લે ભાઈ. ખમામ કોઈ દાડો જાગર નહીં પડે લે. પોસઠ ખાટું જોગણીનું બહુ મોટું છું લે ભાઈ.
મામા
ખમા બોલું છું લે ઘોડાઓ. લો લે હમણી ખમા ભાઈ, સાઉન્ડ સિસ્ટમ ખમા, રિધમ ખમા લે ભાઈ.
હે મોહણી માતા આવો, એ મોહણી માતા આવો. એ બલાડા રે ગોમા તારો, બલાડા ગોમા તારો.
એ મેલડી માતા આવો, આ મેલડી માતા આવો. એ વલાહનો કેડો તારો, આ વલાહનો કેડો તારો. એ મોખણીયો ડુગરો જોયો, મોખણીયો ડુગરો જોયો. વાવલીનો માર જોયો, વાવલીનો માર જોયો. વાવલીનો માર મેલો, વાવલીનો માર મેલો. એ મેલડી માતા રે આવો, એ મેલડી માતા રે આવો.
મારા મેડીના રોમ લે ભાઈ પુના ખમા મણી જશે લે ગોડા શીખોતરની ખમા બોલું છું લે ભાઈ. ભાઈ પોત ફૂલો મના લે છે લે ભાઈ. કોઈ દારો ખોટો નહીં બોલતી લે મેડી રાય આવું કહેવાય છે ભાઈ. ગોડા શેર માટેની ખોટે છે પુના આવું કહેવાય છે લે ભાઈ. આ પંચમાં જેને હોય એમ ભાઈ. એટલે ના પૂરી કરી આલું ગોડા જગતમાં હું મેડી જેવું ધરમ મટી જઉં લે જાગર. હું મેડી બોલું એટલે બીજું બોલતી નહીં લે ભાઈ. આ સિગરેટ અમને ના પીવાય ગોડા મારે મેડી લે છે પુના. લો હમણે મોડા બોલું ભાઈ. હું કોઈ દારો હોના નહીં મેલું લે ભાઈ. ગોડા આવું બોલું છું પુના. લો હમણી ખમા તમા કોઈ દારો જાકરો નીકળવા દઉં લે ભાઈ.
ખમા ધનો.
હું ઓનલાઈન છું, ઓનલાઈન રહેવાની છે લે લે. લો હમણી મજા લે ભાઈ જાગર.
જય.
અને આવો મરી લાલભાઈ ફૂલભાઈ તમે આવો. મહા સુહાગાનો ચરો વડાયો મરી લાલભાઈ ફૂલભાઈ ખમાતન આવજે. મરું હાડી પોચમનું અજવાળું મરો હાડ મહિનાની વીજળીનો ચમકારો તમે આવો આવો મરી લાલભાઈ ફૂલભાઈ તમે લેબોજના મોડવે જેણો જેણો મલણ મારો મારો લખણ્યાનો એકો આવજનો પ્રભુ.
ભલાઈ છે ઉમંગ, હું તારી જોગણી આવી. તારો આનંદ, તારો ઉમંગ બહુ પ્રેમથી લાવી છે. તારી ખડકીના ઝોપેલા બેઠેલી હું. આમ તો હું જોગણી પણ લાલભાઈ ફૂલભાઈ ભલે કહું છું તને, બોન કુંવા છે ભલે કહું છું, બેઠા ઉઠા મહેમાન જઈ કહું છું, ભલે કહું છું. તારું આ ઋણ જો છ મહિનામાં પાછું વાળી ના લાવું તો જોગણી નહીં.
અને આવો મારી ગઢપાવાના ડુંગરાને, મારી ચોપા નેરના ચવટોને, મારી પતઈનો કોણે માપનારે કારકા. એક દાડો ગઢ પાવે હાથ રોણીઓ ગરબે રમે, ધીરી મારી ગઢ પાવાની કારકા રમે. રાજા પતઈએ પાલવ ધાર્યો, બોલવા મોડી મેલી દે મેલી દે, તને મારો ઓળખણ પડ્યો ને મારો પાલવ ધાર્યો બધા આવશે.